ભાવનગર શહેરના કુંભારવાડામાં બાનુબેનની વાડીમાં શેરી નંબર દસમાં માલ સામાન ખાલી કરવા ગયેલા ટેમ્પા ચાલક ઉપર ત્યાંથી પસાર થતા કાર ચાલક સહિતે હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધાવા પામી છે. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી ભૌતિક લાભુભાઈ વીરડિયાએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે કુંભારવાડા બાનુબેનની વાડી શેરી નંબર દસમાં તે માલ સામાન ખાલી કરવા ગયા હોય ત્યારે ત્યાંથી કાર લઈને નીકળેલા ભરતભાઈ સામતભાઈ મેર ઉશ્કેરાઈ ગયા હતા અને લોખંડના પાઇપ વડે તેમના ઉપર હુમલો કર્યો હતો. જો કે ત્યારબાદ વિશાલ ભરતભાઈ મેર અને ગેલા સાજણભાઈ મેર આવીને ઢીકા પાટુનો માર માર્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, ત્યારે આ તમામ વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે.